અને હવે વાત કરીશું અમદાવાદની. અમદાવાદમાં પણ સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અમદાવાદના શીલજ વિસ્તારની વાત કરીએ, થોડા જ વરસાદમાં શીલજ વિસ્તારમાં પાણી ભરાયા છે. આ થોડા દિવસ પહેલા જ શીલજ વિસ્તારના રહીશો દ્વારા આ અંગેની વ્યથા વ્યક્ત કરવામાં આવી હતી, તો આડેધડ ટાઉન પ્લાનિંગનું વધુ એક ઉદાહરણ સામે આવ્યું છે. શીલજ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં આટલા વરસાદમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો. મુખ્યમંત્રીના વિસ્તારમાં જ રસ્તા પર તળાવ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડ્રેનેજ હોવા છતાં પાણી નિકાલ અંગેની કોઈ જ વ્યવસ્થા તંત્ર દ્વારા ન કરવામાં આવી હોવાનો આ ઉત્તમ નમૂનો GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. જનતા જે ટેક્સ ચૂકવે છે તે પૈસાનો ધુમાડો થયો છે અને કોઈ પણ પ્રકારનું કામ થયું નથી તે આ દ્રશ્યો વર્ણવી રહ્યા છે. વર્ષમાં એક વખત પાણી કેચપીટની સાફ સફાઈ નથી થતી, તેના કારણે આ સમસ્યા જોવા મળી રહી છે. વર્ષોથી કોર્પોરેશનમાં ભળેલા વિસ્તારની થોડા જ વરસાદમાં બેટ જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. શીલજ વિસ્તારના દ્રશ્યો છે અને શીલજ વિસ્તારમાં આટલા જ વરસાદમાં આખો વિસ્તાર છે બેટમાં ફેરવાયો છે, પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આડેધડ ટાઉન પ્લાનિંગ થયું છે તેનું આ ઉત્તમ ઉદાહરણ કહી શકાય. એક્સક્લુઝિવ દ્રશ્યો GSTVની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. પાણી ભરાયેલા વિસ્તારમાંથી લોકોને પસાર થવાનો વારો આવ્યો છે. મુખ્યમંત્રીનો જ વિસ્તાર છે અને ત્યાં જ આ વિસ્તારમાં જાણે કે તળાવ હોય તેવા આ દ્રશ્યો આ વરસાદના કારણે ઉત્પન્ન થયા છે. ડ્રેનેજ હોવા છતાં પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. અવારનવાર તંત્ર દ્વારા તેવું કહેવામાં આવે છે ચોમાસા પહેલા કે પ્રી મોન્સૂન કામગીરી તંત્ર દ્વારા કરાઈ છે, પરંતુ તે કામ અહીંયા સાચું સાબિત થયું નથી. અને આ દ્રશ્યોને જોઈને ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે, તેના પર પણ નજર કરીશું. મુખ્યમંત્રીના વિસ્તારમાં જ રસ્તા પર તળાવ ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. શીલજ વિસ્તારના દ્રશ્યો છે. શા માટે સ્થાનીય પ્રશાસને કોઈ નક્કર કામગીરી કરી નથી? શું સ્થાનીય પ્રશાસન વરસાદની રાહ જોઈ રહ્યું હતું? પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. ક્યારે તંત્રના નઘુ સત્તાધીશો આ સ્થિતિ અંગે યોગ્ય સમીક્ષા કરશે તે મોટો પ્રશ્ન છે. અમદાવાદીઓની આવી વિકટ સ્થિતિમાંથી કોણ ઉગારશે? અમદાવાદીઓ હાલ તો આ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા પ્રવીણ ફોનલાઈન પર જોડાયા છે. પ્રવીણ, હાલ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે અમદાવાદના શીલજ વિસ્તારના જોવા મળી રહ્યા છે અને ત્યાં જાણે કે આખો વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવી પરિસ્થિતિ, શું કહેવું છે ત્યાંના લોકોનું?
ભર ચોમાસે અમદાવાદ કોર્પોરેશનની એક વ્યાખ્યા બહુ પ્રચલિત થઈ છે કે તમે હજારો કરોડ તળાવ ઇન્ટરલિંકિંગ પાછળ ખર્ચી નાખો છો, તળાવ ખાલી રહે છે અને રસ્તાઓ તળાવમાં ફેરવાઈ જાય છે. અન્વી, આ વલસાડ કે દક્ષિણ ગુજરાત જેટલો વરસાદ નથી, ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને ધીમી ધારે વરસાદ પડ્યો હોવા છતાં આ મુખ્યમંત્રીનો વિસ્તાર છે અને આટલા પોશ વિસ્તારમાં પણ જો અડધી ગાડી ડૂબી જતી હોય એવી પ્રકારની સ્થિતિ હોય તો તમે સમજી શકો છો કે પાણી નિકાલની વ્યવસ્થા કેવી છે. થોડા દિવસો પહેલા GSTVએ જ્યારે શેલા માટે મુહિમ ચલાવી હતી, ગ્રામજનોએ 2 વર્ષથી કંટાળીને એક વિડીયો બનાવ્યો હતો અને કહ્યું હતું કે કોઈ પાણી નિકાલની વ્યવસ્થા જ નથી. હવે આ જે વિસ્તાર છે તેનાથી પૂર્વ મુખ્યમંત્રીનું ઘર અડધો કિલોમીટર પણ દૂર નથી અને આ પાણીનો નિકાલ કલાકો સુધી નહીં થાય. તેનો સીધો સાદો મતલબ એમ છે કે જે ટાઉન પ્લાનિંગ છે સરકારી ઓફિસોમાં નહીં, બિલ્ડરોની ઓફિસમાં થાય છે અને જાણે કે બિલ્ડરોની સહુલિયત હોય એ હિસાબથી તેમને પ્લાનિંગ કરી દેવાય છે અને બિલ્ડરોના કારણે જાણે કે બિલ્ડરો કોર્પોરેશનના અધિકારીઓથી માંડી પદાધિકારીઓને તમામને ખિસ્સામાં લઈને ફરતા હોય તેવા દ્રશ્યો છે. આ પરિસ્થિતિ એવી છે કે બે રોડ બને છે, રોડમાં કોઈ તાલમેલ નથી, નીચાણવાળા વિસ્તારમાં ડ્રેનેજમાંથી પાણી નીકળવાની વ્યવસ્થા નથી, ઘણી બધી ગાડીઓ બંધ પડી, ઘણી બધી ગાડીઓ ખરાબ થઈ અને કલાકો સુધી આ પ્રકારના દ્રશ્યો હોય તો તમે વિચારી શકો કે અમદાવાદના બાકી વિસ્તારોની શું સ્થિતિ હશે. 1-1.5 ઇંચ વિસ્તારમાં દર ચોમાસે આ વિસ્તાર છેલ્લા 5 કે 6 વર્ષથી કોર્પોરેશનમાં પડ્યો છે અને કોર્પોરેશનનું કામ શું છે? કોર્પોરેશનનું કામ એ છે કે દર વર્ષે તમને નર્મદાનું પાણી મળે કે ન મળે તમારે ટેક્સ ભરી દેવાનો. જો ટેક્સ નહીં ભર્યો હોય તો તમને નોટિસ આવી જશે. એક પણ ગાર્ડન નથી, ગાર્ડન બની રહ્યું છે, પરંતુ પાણી નિકાલની વ્યવસ્થા પહેલા છે કે ગાર્ડન પહેલા છે એ એક સવાલ છે. તો આ દર ચોમાસે પરિસ્થિતિ આટલી વિકટ બની રહી છે અને આના જ આસપાસના વિસ્તારોમાં ઘણી જગ્યાએ રોડ ખોદીને તંત્રની બલિહારી એવી છે કે રોડ ખોદીને મૂકી દીધા છે. દર ચોમાસે જ કોર્પોરેશનને ખાડા ખોદવાનું, ગટરના ઢાંકણા લગાવવાનું આ બધું જ યાદ આવે છે. અને આ પાણી ભરાવા પાછળનું સૌથી મોટું કારણ એ છે કે કેચપીટો જે આવેલી છે અન્વી, વર્ષમાં એક પણ વખત આ કેચપીટ સાફ નથી થતી. કદાચ કોઈ મંત્રી કે અધિકારીના વિસ્તારના દ્રશ્યો હોત, ગણતરીના કલાકોમાં જ પાવડો અને કોદાળી લઈને આવી ગયા હોત કર્મચારીઓ અને ગટરના ઢાંકણા ખોલી કેચપીટ સાફ કરી પાણી રવાના કર્યું હોત. પણ આ કેચપીટ જો એક વર્ષમાં સાફ એક વખત ન થતી હોય તો તમે વિચારી શકો છો કે જે જનતાના ટેક્સના પૈસા છે, કરોડો રૂપિયા જે ટેક્સ પેટે અમદાવાદની જનતા ભરે છે અને એમાં પણ મુખ્યમંત્રીના વિસ્તારમાં અને આટલા પોશ વિસ્તારમાં જો આ પ્રકારની સ્થિતિ હોય તો શું સરકારને પણ દાદ નથી દે તેવા અધિકારીઓ છે? કદાચ મૃદુ અને મુખ્યમંત્રી છે અને કદાચ તે અહેવાલ જોશે તો ખ્યાલ આવી જશે અને કદાચ આદેશ પણ કરશે સતત કે જો ટાઉન પ્લાનિંગના હિસાબથી સૌથી પોશ વિસ્તાર ગણાતો હોય ત્યાં થોડા જ વરસાદમાં આ સ્થિતિ હોય તો પછી બાકી બધા અમદાવાદીઓ તો શું રામ ભરોસે છે કે નહીં? હજુ ડેન્ગ્યુની કે પાણી ભરાવાના કારણે રોગચાળો ફાટવાની વાત કરી જ નથી, પણ આ તંત્રની બલિહારી છે. સામે બિલ્ડિંગ છે અને બિલ્ડિંગમાં એક દિવાલ છે, ત્યાં ગાર્ડન બનાવી રહ્યું છે કોર્પોરેશન, પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. આ પ્રશ્ન છેલ્લા 5 વર્ષથી છે અને દિવસે ને દિવસે વધી રહ્યો છે. અપેક્ષા રાખીએ કે મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને આ વિસ્તારના 4 કોર્પોરેટર, દરેક વિસ્તારમાં 4 કોર્પોરેટર હોય છે, 4 કોર્પોરેટર ચૂંટણી સમયે હારતોરા કરાવવા માટે, પ્રચાર કરવા માટે દરેક સોસાયટીઓમાં જાય છે અને સોસાયટીના રહીશો પણ આ અંગે રજૂઆત કરે છે, પણ દરેક ચૂંટણીએ ફરીથી આવે છે અને સોસાયટીના રહીશો રજૂઆત કરતા રહે છે અને પાંચા ચડાવીને લોકો પાણીમાંથી અથવા તો જે પ્રકારના વાહનો પસાર થઈ રહ્યા છે આપણે જોઈ રહીએ છીએ કે પાણીનું સ્તર કેટલું છે. અપેક્ષા રાખીએ કે કોર્પોરેશનના અધિકારીઓના આંખે જે પટ્ટીઓ બંધાયેલી છે, દર વર્ષે જે સવાલ હોય છે વોટર લોગિંગના અને પ્રી મોન્સૂન કામગીરીના. સાહેબ, આ પ્રી મોન્સૂન કામગીરીના પૈસા જાય છે ક્યાં, એ સવાલ અમદાવાદનો દરેક નાગરિક પૂછી રહ્યો છે જે પ્રામાણિકતાથી ટેક્સ ભરે છે. અન્વી,
બિલકુલ પ્રવીણ, ઘણા બધા પ્રશ્નો આ દ્રશ્યો જોઈને ઉઠી રહ્યા છે અને એવું કહેવાય કે પ્રશાસનના પાપે લોકોને અત્યારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. શીલજ વિસ્તારના દ્રશ્યો છે. થોડા દિવસ પહેલા GSTV દ્વારા પણ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યાંના જે સ્થાનિકો છે તે પોતાની વ્યથા વ્યક્ત કરી હતી, પરંતુ ક્યાંક તંત્રના પેટનું પાણી ન હલતું હોય તેવા દ્રશ્યો છે.
તંત્રના પેટનું પાણી હલતું નથી અને પાણી તમારી ગાડીની અંદર આવી જાય છે, ગાડી ખરાબ થાય છે, આ બધું જ થાય છે. જેટલા પણ વાહનો પસાર થઈ રહ્યા છે, ખબર નથી કે આ પાણી કેટલું ઊંડું છે, ખબર નથી કે આગળ જઈને ખાડો છે કે નહીં, ખબર નથી કે ગટરનું ઢાંકણું ખુલ્લું છે કે નહીં. કેમ કે આપણે બિલીમોરામાં જે ઘટના જોઈ, દુઃખદ ઘટના હતી કે આ જ રીતે પાણી ભરાયેલું હતું, ગટર ખુલ્લી હતી અને 22 કે 24 કલાકે બાળકી મળી હતી. બાદમાં GSTVએ મુહિમ પણ ચલાવી કે અલગ અલગ કોર્પોરેશનમાં કઈ કઈ જગ્યાએ આ પ્રકારની સ્થિતિ છે કે જ્યાં હજુ પણ ગટરના ઢાંકણા ખુલ્લા છે. તો તમે વિચારી શકો છો, શું કોર્પોરેશન પાસે એ પૂરતો મેન પાવર નથી? અને મેન પાવર છે તો તમે ઉતારશો ક્યારે? યુદ્ધના સમયે તો ઉતારશો ને, કે યુદ્ધ સિવાયના સમયે ઉતારશો? તો આ એ સમય છે અને આ સમયમાં કદાચ અધિકારીઓ અત્યારે ઓફિસમાં બેઠા હશે, આ અહેવાલ જોઈ રહ્યા હશે, પેટનું પાણી હલે છે કે નહીં એ એક સવાલ છે. પણ કલાકો સુધી આ પ્રકારની તળાવની સ્થિતિ જોતા રહેજો અને કદાચ અધિકારીઓને પણ એ ખબર પડવી જોઈએ, આ મુખ્યમંત્રીનો વિસ્તાર છે, કદાચ એ સમજીને પણ આના નિકાલની કે યોગ્ય વ્યવસ્થા કરે એટલી અપેક્ષા શીલજવાસીઓની અને સ્થાનિકોની.
જી બિલકુલ, આભાર પ્રવીણ જોડાવા માટે અને સમગ્ર પરિસ્થિતિ વર્ણવવા માટે. પાડાના વાક્ય પખાલીને ડામ તેવા દ્રશ્યો છે અને લોકોને અત્યારે તો હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.